આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. દેશભરમાં એક લાખથી વધુ સ્થળોએ સામૂહિક યોગનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં રામકૃષ્ણ બીચ પર ત્રણ લાખ લોકો સાથે કર્યા યોગ, તો મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ રહ્યા ઉપસ્થિત. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પીએમ મોદીનો દેશને સંદેશ, કહ્યું અસ્થિર વિશ્વમાં શાંતિનો એકમાત્ર માર્ગ છે યોગ. મેદસ્વીતા આજે દુનિયા માટે સૌથી મોટી ચેલેન્જ. દેશના મોટા મેડિકલ સંસ્થાનો યોગ પરના રિસર્ચના કામમાં જોડાયેલા. પીએમએ કહ્યું, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગને વૈશ્વિક સંકલ્પ બનાવવા પર મૂક્યો ભાર. રાષ્ટ્રપતિએ દહેરાદૂનમાં યોગ દિવસની કરી ઉજવણી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાના જવાનો સાથે કર્યા યોગ, તો દિલ્હીમાં વિદેશ મંત્રી એસ જયશંકરે વિવિધ દેશના રાજનયિકો સાથે કર્યા યોગ, તો જેપી નડ્ડાએ યોગને ગણાવ્યું આત્મચેતનાનું માધ્યમ. દેશ સહિત દુનિયાભરમાં યોગનો દેખાયો ઉત્સાહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. મુખ્યમંત્રીએ કહ્યું, પીએમ મોદીએ યોગને વિશ્વ સ્તરે આપી ઓળખ. યોગથી જીવનમાં વધે છે સકારાત્મકતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સ્થાનિક ધારાસભ્યો અને સાંસદો પણ કાર્યક્રમમાં થયા સહભાગી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અમદાવાદના પ્રહલાદનગર ખાતે યોગ કાર્યક્રમમાં આપી હાજરી. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત એએમસીના ખુલ્લા પ્લોટમાં ગૃહમંત્રીએ કર્યું વૃક્ષારોપણ. તો વેજલપુર વિધાનસભા મકરબા વોર્ડમાં અગિયાર હજાર વૃક્ષો વાવી ઓક્સિજન પાર્ક બનાવાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કર્યું વૃક્ષારોપણ. દેશભરના સો પર્યટન સ્થળો અને પચાસ સાંસ્કૃતિક સ્થળોએ યોગ સત્રનું આયોજન. શ્રીનગરના લાલ ચોક પરથી યોગની ધૂમ. આદિ કૈલાશ ત્રિશુળ એરિયામાં ચૌદ હજાર સાતસો ફૂટની ઊંચાઈએ કરાયો યોગાભ્યાસ. અમૃતસરમાં બીએસએફ જવાનોએ અટારી બોર્ડર પર કર્યા યોગ, તો દ્વારકામાં સુદર્શન સેતુ અને ગોમતી નદીમાં જળયોગા કરી અપાયો નિરોગી રહેવાનો સંદેશ. વિસાવદર વિધાનસભાના બે બૂથ ઉપર આજે ફેર મતદાન. છ્યાસી લીમડા અને એકસો અગિયાર નવા વાઘણિયા ખાતે યોજાઈ રહ્યું છે મતદાન. નવ વાગ્યા સુધીમાં છવ્વીસ પોઈન્ટ શૂન્ય છ ટકા મતદાન. બે ગામના નવસો એકવીસ મતદારોમાંથી બસો ચાલીસ મતદારોએ કર્યું મતદાન. અને રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક્યાસી તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. છોટાઉદેપુરના પીવી જેતપુરમાં પાંચ ઇંચ, આણંદના પેટલાદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. તો રાજ્યના ચૌદ ડેમ હાઈ એલર્ટ પર. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી. ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપડાએ પ્રાપ્ત કરી વધુ એક મોટી ઉપલબ્ધિ. પેરિસ ડાયમંડ લીગમાં છ્યાસી પોઈન્ટ સોળ મીટર થ્રોમાં જીત્યો ગોલ્ડ. જર્મનીના જુલિયન વેબરને આપી માત.